જય માતાજી, હર હર મહાદેવ. હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે આપણા બ્લોગમાં. અને હું છું હિનાબા અને આ જોઈ શકો છો ગાંઠિયા લવર. તો 10 વાગી ગયા છે, આપણે નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે. તો ચલો સાથે નાસ્તો કરવા. અને મારે છે ઉપવાસ, તો મારે બસ કોફી પીવાની છે. ને નાસ્તામાં જો શું નાસ્તો થઈ રહ્યો છે તમે જોઈ શકો છો. ઓ નાસ્તો થાય છે. આ શું છે?
ગાંઠિયા.
અને આ
મેક્રોની.
કેવું લાગે છે તમને?
સારું.
બધાને ચા પીવા બોલાવશો?
હા.
બોલાવ. તો આવી જાઓ ભાઈઓ અને બહેનો ચા નાસ્તો કરવા. તો આ છે આપણી ચા, કોફી અને પાસ્તા, ગાંઠિયા. મારી કોફી, ચા, કર બધું જ છે. આપણે તૈયાર છીએ નાસ્તો કરવા માટે અને આપણે જવાનું છે બહાર. તો ચલો. તો હેલો ફ્રેન્ડ, આપણે આવી ગયા છીએ સિટીની અંદર. જો અહીંયા શાકભાજી, ફલ, ફ્રૂટ બધું જ મળે છે. તો આવી જાઓ, નવરાત્રિ ચાલુ છે, શોપિંગ કરવા શાકભાજીની. અને આ છે મંદિર, તમે જોઈ શકો છો હનુમાન દાદાનું મંદિર છે. તો આજે આપણે તમે વ્લોગ પૂરો જોજો ને વ્લોગમાં છે ને બિલકુલ સ્કાઈપ ના કરતા, નહીં તો આજે બહુ સરસ નોલેજનો વ્લોગ છે આપણે, અને જાણકારી પણ મળી રહેશે તમને અને એન્જોય પણ બહુ જ કરશો. તો હા, પૂરો વ્લોગ જોજો મારા ભાઈઓ અને બહેનો. આપણે આજે એન્જોય પણ કરવાના છીએ અને દોડધામ પણ કરવાના છે ને વ્લોગ પણ બનાવવાના છે સાથે સાથે. તો આવી ગયા છે આપણે. જો આ સર્કલ છે અને પેલું ઓલું છે, સર્કલ પર બેઠા છે. જુઓ તમે ક્યાં જાઓ છો, ક્યાં આવો છો. ને બીજું સર્કલ આવી ગયું. આપણે અમદાવાદમાં તો ખબર છે ને ટ્રાફિક હોય એટલે સિગ્નલ તો બહુ જ હોય છે. ને ગરમીના ટાઈમે તો ગરમી બહુ જ લાગે. આ ઝોમેટોવાળા ભાઈ જાય છે, ગાંધીજીએ ઓર્ડર આપ્યો હતો એટલે ગાંધીજીને આપવા જાય છે. તો ગાંધીજી જોવે છે કે બેટા કેટલે આવ્યા તમે.
તો કોઈ મજાક મસ્તી નહીં. અને ગાંધીજી ઊભા છે આપણા દાદા, તો એમને ઝોમેટોમાંથી ઓર્ડર બુક કર્યો હતો. ગાંધીજી ઊભા છે, જો આવી ગયા છે આપણે ગાંધીજી જોડે. ગાંધીજી ઊભા છે. અરે ભાઈ, ક્યાં જાઓ છો તમે? ગાંધી દાદાને આપણે ઓર્ડર તો આપતા જાઓ. લો, આ ભાઈ તો સાંભળતા જ નથી, જતા રહ્યા. ઓ my God. અને આવી ગયા છે આપણે આયકર ભવન. તમે એક મહિનાથી લગાતાર દોડી રહ્યા છીએ. અહીંયા એન્ટ્રી કરવી પડે છે, સાઈન પણ કરવી પડે છે, તો એ કરે છે, હું જોઉં છું, તમે પણ જુઓ બધા. હવે આપણે જાશું અંદર, એ સાઈન કરી લે પછી. અહીંયા એક મહિનાથી આપણે દોડધામ કરીએ છીએ, તો આજે શું થાય છે ચલો જઈએ. આપણે આયકર ભવન આવ્યા છીએ. આપણે આ સરકારી દફતર કહેવાય. તો ચલો આપણે જઈએ છીએ આગળ અને હું તમને બતાવીશ શું થયું આપણી બ્લોગમાં, તો બન્યા રહેજો, સ્કાઈપ ના કરતા, જાણકારી બહુ સારી મળશે તમને. ને કાકાને એમ છે કે અમને ખબર નથી. લો, એક મહિનાથી દોડીએ છીએ કાકા અમે, તો અમને ખબર છે ક્યાં જવાનું છે. તો ખૂબ ખૂબ ધન્યવાદ તમને જાણકારી આપવા બદલ. તો આવી ગયા છીએ અંદર, જો એટલું સરસ છે આયકર ઓફિસ, એકદમ ઠંડુ વાતાવરણ. અને હા, અમને ખબર છે એક મહિનાથી દોડીએ છીએ, તો અમારા રજિસ્ટરમાં પણ એન્ટ્રી કરવી પડે. આપણો આધાર કાર્ડ અને સિગ્નેચર હોવા જોઈએ અને કોન્ટેક્ટ નંબર આપણો. તો સિગ્નેચર કરે છે ને હું બનાવી રહી છું વ્લોગ. આજે ખબર નહીં સાહેબ શું કહેશે આપણને, કે આપણને રોજ તો બેન હોય છે, આજે સાહેબ છે, તો જોઈએ સાહેબ જોડેથી શું નોલેજ મળે છે આપણને. તો અમને તરસ લાગી ગઈ, લો તો પાણી આપી દીધું છે આપણે એમને. પાણી પીને પાછું બે જણા ઊભા છે ત્યાં સુધી આપણે બેસીએ ને રાહ જોઈએ આપણો નંબર ક્યારે આવશે. અને ગેટ પરથી છે ને આપણને નંબર મળે છે, કયો નંબર છે આપણનો. હા, આજે કંઈક નવું થાય છે કે પાછા આપણને ઘરે જવું પડશે કે આજે કામ થઈ જશે, જાણવા માટે વ્લોગમાં બન્યા રહેજો. હા, અહીંયા આવીને બધા સુધબુધ ખોઈ બેઠે છે. ત્યાંથી એક એપ્લિકેશન મળશે અને એમાંથી આ ભાઈને છે ને એપ્લિકેશન આપશે અને એ ભરવાનું રહેશે. એની આધાર કાર્ડની ઝેરોક્સ, પેન કાર્ડની ઝેરોક્સ જે આપણે એની સાથે અટેચ કરવાની રહેશે અને ત્યારે પછી જમા કરાવી દો, પછી 10-15 દિવસ રિપ્લાય આપશે. અને આ પેન કાર્ડની ઝેરોક્સ ને આધાર કાર્ડની ઝેરોક્સ આ ગેટના પાછળવાળા ગેટે સામેવાળી દુકાને થશે, તો ધ્યાન રાખજો બધા, બહુ દોડધામ કરવાની જરૂર નથી.
फॉर्म भर के दे दो भाई, मैं थोड़ी देर में बता दूंगा आपको।
છે તો રિપ્લાય સારો મળશે, નહીં તો મેમ છે ને બહુ દોડાવે છે આખો મહિનો.
बोलो भाई, क्या
फॉर्म में क्या क्या लिखने का था?
क्या
दोनों भी दो पैन कार्ड है। वो यहाँ पे आया था तो ये नंबर लिया था मैंने और ये एड्रेस लिया था फरीदाबाद।
આપ્યો હતો કે હવે શું કરવાનું છે આગળ.
फरीदाबाद गया तो आप जहाँ रहते हो, जहाँ का एड्रेस है वहीं पे वो हो गया।
सिलेंडर होगा।
लेकिन ट्रांसफ़र तो करो ये यहाँ पे पहले।
तो ट्रांसफर कर दिया।
ट्रांसफ़र का वो एप्लीकेशन दे के आया था।
दे के आए ना वहाँ, तो ट्रांसफ़र के बाद देख लेता हूँ।
हाँ।
तो फॉर्म में क्या क्या लिखना है?
नाम पता देखो ना क्या लिखना है ऊपर,
बस वही लिखना है खाली ये सब।
वो टिक करना होगा, क्या प्रॉब्लम है देखो।
अच्छा।
આ વખત તો છે ને હું વિડીયો બનાવી દઉં, કારણ કે અમે મહિનાથી દોડતા હતા
तो काम ऐसा हो गया है।
एक महीने से दौड़ रहे सर।
ભાઈ અને બહેનો.
क्या काम करने का,
તો
क्या सर?
क्या काम करने का है?
અમે મેન તાજ દિલ્હી પણ દોડી આવ્યા, મહિનાથી દોડતા
बैंक में भी वो बंद हो गया ना।
एटीएम सब बंद हो गया है हमारा।
હતા. પાછા દિલ્હીવાળાએ કીધું કે તમારું બધું છે ને અમદાવાદમાં જ થશે, આયકર વિભાગમાં જ.
अरे हाँ, बहुत अहमदाबाद तो आ जाएगा ये,
પાછા આપણે આવી ગયા આયકર વિભાગમાં.
बहुत काम करवा दिया आपने। पेन लेना होगा।
અને આ સરે બહુ સરસ નોલેજ આપી. આ જુઓ, પેન બહુ જરૂરી છે. તમે જ્યારે પણ આવો ને આયકર વિભાગમાં તો પેન જરૂરથી લઈને આવજો. હા, અહીંયા મળી રહેશે, પણ ભીડ વધારે હોય તો વેઇટ કરવો પડશે તમારે પેન માટે.
નામ પૂછે છે એમનું.
અને આ જે સર છે એમને સરસ નોલેજ આપી છે કે હવે તમારે નવા ઓફિસમાં જવું પડશે, જે અમને ખબર નથી. હા, મેં ગોતી તો લેત, અને ઓફિસો તો બહુ છે, પણ કઈ ઓફિસમાં જવાનું છે અમને ખબર નથી. તો સરે અમને એડ્રેસ પણ આપ્યો અને મેં કીધું ના, નથી જોયું અમે, અમને નથી ખબર. તો એમને મેપમાં એડ્રેસ પણ અમને મેપમાં પણ લોકેશન કમ્પ્લીટ ક્લિયર કરીને આપ્યું. તો હવે જઈશું આપણે નવા ઓફિસે. આપણે સર પૂછતા હતા કે એટલું કેમ દોડો છો, તો સરને ખબર નથી કે આપણે એક મહિનાથી દોડીએ છીએ, કારણ કે આપણે બેંકમાં છે ને બધું બંધ કરી દીધું છે, તો દોડવું તો પડે ને.
सर वो दो नंबर है ऊपर वाले, ये वाले मेरे पास है।
फोन बंद करवाने का है।
ये वाला मेरे पास है, ये ऊपर वाला बंद करो, ये वाला चालू रखना।
बोलो।
સાહેબની પણ વાત તો સાંભળતા રહેજો ધીમે ધીમે.
अब देखो, ये कागज़ है, दूसरा काम खत्म हो गया।
આ જે સર મળે ને એમને એકદમ પરફેક્ટ સરખી નોલેજ આપી, જે આપણને સોલ્યુશન તરત જ મળી ગયું.
अब ये पकड़ो, वार्ड 111 में जाना, दोनों पान सेम वार्ड में आ गया है,
આ
हाँ हाँ।
एक वार्ड में आ गया है, ठीक है। अब बस जाके वहाँ बेजलपुर में बोलना मुझे कैंसिल करवाने का है, ठीक है।
અમે એક મહિનાથી આ જ ઓફિસમાં દોડતા હતા, બોલો.
कहाँ पे जाना सर?
बेजलपुर श्यामल चार रास्ता देखा,
नहीं सर।
सचिन टावर देखा, प्रहलाद नगर देखा है।
હમણે કુછ નહીં દેખા.
कैसे आए यहाँ?
बाइक से आया सर।
बाइक से आए ना, तो मैप मैप देखने आता है मैडम को?
हाँ, गाड़ी से आया। हाँ।
તો જેને બે પાન કાર્ડ હોય ને
आप देख लोगे ना मैप कहाँ कहाँ जाएगा, वो बताएगा राइट लेफ्ट बोलेगा, वो
हाँ हाँ।
એને એક પાન કાર્ડ સિલિન્ડર કરાવવું પડે.
राइट लेफ्ट समझ में आता है ना, तो उसको लाओ गूगल मैप में डाल देता हूँ।
પેલું કરો ને તો બંધ થઈ જશે. એટલે બંધ કરવું પડે એક પાન કાર્ડ, ત્યારે જ કંઈ આગળ કામ થાય. ને જે એરિયાનું હોય ને વાર્ડ, તમારા જે
लेकिन एफिडेविट ये सब लगेगा, पहले जाओ मिल लो उनसे, क्या क्या लगेगा वो बताएंगे वो।
हम्म।
એડ્રેસ હોય ત્યાંની જ ઓફિસમાં થશે.
बेजलपुर में 111 से ही मिलना, जो लिखा है ना
ठीक।
એ જાણકારી અમને ખબર હતી, છતાંય સાહેબ, આ તો સાહેબ અમને પહેલી વાર મળ્યા છે, જે બેન હતા ને કેટલી વાર મેં પૂછ્યું કે બેન, આ એડ્રેસ અમારો અહીંનો છે તો અહીંયા જ થશે, તો બોલે ના, એ ગમે ત્યાં થઈ શકે.
उन्हीं से मिलना। बताना मुझे ये प्रॉब्लम है, जल्दी कर दो सर।
હમણાંથી એક મહિનાથી દોડાવતા હતા ને આ સાહેબે કીધું કે હા, આ જ વોર્ડમાં થશે, જે તમારો વોર્ડ છે એ ત્યાં ટ્રાન્સફર થઈ ગયો છે નવી ઓફિસે,
लो कर दिया मैंने इनकम टैक्स बेजलपुर। स्टार्ट कर देना, जब गाड़ी में बैठोगे ना स्टार्ट पे क्लिक कर देना।
ठीक है।
તમારે ત્યાં થશે. એ આ સાહેબે કીધું હતું. આ સરે એકદમ પરફેક્ટ નોલેજ આપી હતી આપણને. મેં પેલા જે બેન હતા એમને કેટલી વાર પૂછ્યું, બેન કહો, બેન બેન, પણ બેને કંઈ જ ના કીધું. અને સાહેબે સરસ નોલેજ આપી. તો હવે આપણે જઈએ છીએ નવી ઓફિસમાં અને આવી ગયા નવી ઓફિસમાં. અહીંયા જો શું નવું થાય છે. હવે અહીંયા એક મહિના સુધી ચક્કર ના કપાવે તો સારું. જો આમ રમે છે, અમે ઓફિસના ચક્કરો કાપીએ છીએ, આ ભાઈ રમે છે. લો, એન્જોય કરો મારા વેલા. આ પણ એક મંદિર છે, ટેક્સ મંદિર, જે આપણા સૈનિકો દેશની રક્ષા કરે છે અને આપણે ટેક્સ આપીએ તો આ મંદિરથી જ બધા સુધી પહોંચે છે. તો આપણે ટેક્સ ભરવો પણ બહુ જ જરૂરી છે, તો બધા ટેક્સ જરૂરથી ભરજો. હા, હજુ નવું ઓફિસ છે અમદાવાદની અંદર, તમે જોઈ શકો છો, સોરી, જોઈ શકો છો, બહુ સરસ ઓફિસ છે. હવે અહીંયા દોડવાનું તો બહુ જ હતું. અહીંયાથી છે ને 4 નંબરનું ફાર્મ અને એફિડેવિટ જોઈતી હતી, જે આપણે વકીલ ગોતવાનો કીધો હતો સાહેબે કે વકીલ જોડેથી એફિડેવિટ અને જે પણ ડોક્યુમેન્ટ કીધા હતા એ આપણે ક્લિયર કરીને આવીએ છીએ અને અહીંયા સબમિટ કરાવ્યા. સાહેબે કીધું હતું કે તમારે છે ને બીજે ટ્રાન્સફર કરવું પડશે, તો અમે કીધું કે અમે એક મહિનાથી દોડીએ છીએ, બીજેથી ટ્રાન્સફર અહીંયા કરાવીએ છીએ, તો હવે ક્યાં ટ્રાન્સફર કરાવશું? તો સાહેબ માની ગયા અને એમને કીધું કે વકીલ જોડેથી એફિડેવિટ કરી લાવો અને 4 નંબરનું ત્યાં છે એનો ફોટો ખેંચીને લઈ જાઓ, એ કમ્પ્લીટ ક્લિયર કરીને ડોક્યુમેન્ટ લઈ આવો, પછી એપ્લિકેશન લખો કે કયું તમારે બે પાન કાર્ડ છે એમાંથી કયું બંધ કરવાનું છે અને કયું ચાલુ રાખવાનું છે. તો એપ્લિકેશન પણ લખવાની હતી. આપણે વકીલ જોડેથી આવી ગયા છે ને બધું ક્લિયર કરી દીધું છે. આ સાહેબે ક્લિયર જવાબ આપ્યો અને સરસ જવાબ આપ્યો અને આવા જ સાહેબો આપણા ઓફિસમાં.
15 से 20 दिन लगेंगे सर, बंद होने में, ठीक है ना। यदि आप ऑनलाइन चेक कर पाते हैं तो 5 नंबर का फोटो खींच लीजिए और उसमें एक्टिव इनएक्टिव बता देगा। ये पान नंबर चेक करना कि बंद हुआ कि नहीं।
हम्म।
बंद हो जाएगा तो इनएक्टिव लिखा हुआ आएगा स्टेटस में, और चालू रहेगा तो एक्टिव लिखा हुआ आएगा।
हम्म।
और नहीं चेक कर पाते तो 15-20 दिन बाद इसको लेकर के इधर इंक्वायरी करने आ जाइएगा, जैसा आपको सुविधाजनक वैसा।
ठीक है।
ठीक है, इसको संभाल के रखिएगा जब तक बंद ना हो जाए।
ठीक। और सर वो दूसरा वाला इसको बंद होने के बाद में कुछ दूसरा वाला लिंक।
क्या? हाँ, अच्छा, ये जो जो बंद करवा रहे हो वो आधार कार्ड से लिंक है ना,
हाँ।
હા,
वो आधार कार्ड हटेगा उसके बाद फिर उसको जो जो रखना है ना, उसे लिंक करवाना पड़ेगा आपको।
यानी ये बंद होगा जब भी हटेगा।
हाँ, इससे लिंक है ना अभी, इससे हटेगा उसके बाद ही ना उससे लिंक होगा।
हाँ।
સ્ટાફ છે આપણી
ये दो सेट कॉपी।
નવી ઓફિસમાં અને પેલા સાહેબ પણ જૂની ઓફિસમાં સર પણ બહુ સારા હતા અને ચક્કર બહુ કાઢ્યા અમે. એક જે મેમ છે એમના લીધે બોલો. અને બધા ફાર્મ છે ને અહીંયા જે એપ્લિકેશનોના ગયા ત્યાં જ છે. આ છે બહારનો નજારો.
આપણે લઈ લેવાના છે, ખેંચી લેવાના.
ને આપણે આવીએ ત્યારે તો મેં નહોતું બતાવ્યું તમને કે આપણે નવી ઓફિસે આવી ગયા છીએ.
છે જો નજારો.
દોડધામમાં બહુ જ ઉતાવળ હતી, નહીં તો 5 વાગે ઓફિસ બંધ થઈ જાય એ આપણે સરને પણ કીધું હતું. તો જોઈ શકો તો સોરી જોઈ શકો છો તમે કેટલો સરસ નજારો છે. અંદર તો બાપા એકદમ ઠંડુ ઠંડુ લાગતું હતું, એસી ચાલુ હતી તો. અને હું તમને બતાવું અમે ક્યાંથી એફિડેવિટને બધું કરાવ્યું હતું. આ જે સાઈડવાળી બિલ્ડિંગ છે તેમાં તમને સર મળી જશે વકીલ સાહેબ. તમે ક્લિયર કરી શકો છો, તમારો ટાઈમ પણ બચશે. હા, થોડા પૈસા લાગશે પણ ટાઈમ પણ બચશે અને જલ્દી કામ થઈ જશે તમારું એક જ દિવસની અંદર. અને હવે આમ ચાલો કયો કેટલું ફર્યા આમથી આમ મજા આવી? મને હેરાન કરી વગર કોમ નહીં, ધમકાઈ ધમકાઈ કરીશ આખો દિવસ. પોતે કશું કર્યું નહીં, મને ધમકાઈ ધમકાઈ
આમ તો ઘરના બહાર નીકળી તો એટલે ખીચડી બની જાય.
તો એવું જ બનાય. તમે નહીં હંગાતી, તમે તો બીવરાય બીવરાય કરો છો મને જ્યારે જોતા ના.
છેટલો તો આવી ગયો છે, આપણે આવવા નથી. જો તો ખરો, આપણો અત્યારે હતો ને, હવે આવી ગયો.
કેટલા આવી જાય?
જો બાબા,
હા,
15 કિલોમીટર થાય.
અચ્છા જી.
હમ.
હું કરું છું, જઉં છું?
27 મિનિટ થાય, અડધો કલાક.
બોલો, જઉં છું
તો જઈએ.
તો લડાઈ સિવાય બીજું કોઈ આવડતું નહીં હે.
હમ.
આમ પાછા ફેવરી પેલા લરી આખો દિવસ.
જવું તો
આવી ગયા છે, ઝઘડો પણ થયો. જોઈ શકો છો, આવી ગયા છે જ્યુસ પીવા. બહુ થાય તો કેટલી જગ્યાએ મેં જોયું કે જ્યુસ પીએ જ્યુસ પીએ, પણ કઈ જગ્યાએ અમને યોગ્ય ના લાગ્યું.
શું લાગે છે? ફરી સારું લાગે.
અહીંયા બહુ ભીડ નથી, પાછું તો ભીડ જ નથી. બહુ સરસ
લીંબુ નાખો, લીંબુ
રસ
આખું લેવું.
એક નાખો, ગ્લાસ નાખો.
મજા આવે છે.
અંદર નાખી દો. હું વાંધો? આ તો ઉપવાસ એટલે પૂછું છું ભાઈ.
એકદમ ક્લિયરથી જોવાનું. હા, એ છે ને
લીંબુ તો પીવાય.
એટલે મને ખબર ના હોય ને.
ભીડ હોય તો મજા ના આવે, તો આપણે એકલા હોય તો મજા આવી જાય. બાકી 30 રૂપિયાનો ગ્લાસ પણ છે, 20 રૂપિયાનો છે. કે હવે કોઈ પીવું બહુ સારું નહીં તો ઉપવાસ.
શું લાગે માંગા સારું લાગે, મજા આવી. આ છોકરી આવી છે ખાલી ખાલી. નવરાત્રી ચાલુ થઈ છે, દર્શન કરવાના લઈ. જબર તમે. હા,
વિડીયોને લાઈક કરવાનો બાકી હોય લાઈક કરી દેજો. અને હા, વિડીયોમાં જય જવાન જય કિસાન જરૂરથી કમેન્ટ કરજો મારા ભાઈઓ, મારી બહેનો, મારા ભાઈઓ. હર હર મહાદેવ.
ચાલવત નહીં.
ચાલો, ભૂલી જાય.
રેકોર્ડ કર.
हेलो।
પૈસા આલવાના હતા, ચાલવા જ નહીં.
हेलो, हाँ।
તો આવી જાઓ બધા જ્યુસ પીવા અને આપણું vlog તૈયાર. મહાદેવ. જો ત્યાં ટેટી પણ મળે છે. તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય હિન્દ.